Hi friend, સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગ વિડીયોમાં. તો જુઓ મિત્રો, બધો ખેતરમાં આવું ઢોર ને ચાર ને બધું ઢોરવાનું કામ કરવા આવ્યો છું. તો મિત્રો, આ છે મારા કાકીજી વાનો ઢોર, ઈવાની જેની જેની ફાડીઓ. એ તમે આવ્યો, ચાલ લઈ લીધી
હવ તારા ચીકુડી વાઢી ના.
અને બેસ્યો બેસ્યો દોઈ કે નહીં?
હવ
તો આ સીવાની બેસ્યો. તો જુઓ, બિલાડી બેન તો ઈવાના પાયણ આવી ગયો હશે. ચાર વાઢવાની છે કે બાકી છે?
વાઢવાની તો કોઈ નહીં વાઢે ચાલશે.
હા, સવાના ચકડા પાડોજી કેવા જોવું છે. આરતી દોયાલી હોવાનું ભેંસો દોવા હેડી. જો
નથી.
તમે એવું કરો છો લે,
પતંગ સગી.
તે કેટલું દોડ દોડ કરશે ખેતરમાં?
ચાલો ત્યાં ફેરવા.
ફાડી કાઢે પતંગ. તો જો નક્ષ તો કુલદીપના શેરી શેરી પડી ગયો છે. જો નક્ષુ કુલદીપ બે તો પતંગ માટે દોડી રહ્યા છે. કોના વાત પાડે છે નક્ષુ ભૈયાના? તો જો કુલદીપ પતંગ હોશ કરું છું. આ બધો અમારો ખેતર છે. આ બાજુ વરિયાળી બધું વાયેલું જ છે. તો મિત્રો, આ છે મેથી. તો મેથીને અમે બટકી લેશું. આ બાજુ લસણ થોડું વાયેલું છે.
મિત્રો, અમે આવું મેથી બટાકવા બેસી ગયો છે. જુઓ, નક્ષની મોટી મમ્મી, નક્ષી આવી ગયા છે. જુઓ, મજા આવે છે તને?
ઓવો ઓવો મજા આવે છે.
મેથી શાક ભાવે છે?
મજા આવે.
મને વેણ આવશે મોટી મમ્મી?
મોટી મમ્મી.
મને નહીં વેણ આવતો? મોટી મમ્મી સંગીત માટે વેણવાની છે.
કોણ સંગીભાઈ આજે આબા?
મજા આવે છે?
ઓવો.
એવી રીતના ના બટકાય.
ઉપર ઉપર બચકે
હમ
હું ખાવતી નહીં.
તો જુઓ મિત્રો, હું તો મેથી વેણી રહી,
બોલવાનું સાલો.
પણ હજી નક્ષ નહીં, મોટી મમ્મી બે તો વેણી જ જોઈશે. જુઓ, રાગ રાગ વેણું છે. વેણો કે નકશ્યું?
વેની હતી.
કહેતા હતા મોટી મમ્મીને વેણાવશું,
મોટી મમ્મી વેલા જ છું કે નહીં?
તને શેમ વેણાવતા નહીં?
કે વેના
વેલા હું.
અમે તમારે મોડી વેણી કાઢી ને
બાપ મફાઈ માતા.
એમાં ફઈ
ફઈ માટે તો વેણો ફટાફટ.
બરાબર વેર લે.
પાછળ મેઘા ચાર વાર રહું. મિત્રો, મેથી અમે લાવી દીધી સૌ. નક્ષનાજી મોટી મમ્મી બે જણા તો વેણી જ જોઈશું. આ બાજુ ઘરમાં હજી અમારા જુઓ લુગડો વાળવાનો પડ્યો છે. તો મિત્રો, લુગડાને એવું વાળી દીધું છે. હવે જોઈએ આવીએ નક્ષની મોટી મમ્મી બે જણો શું કરું છું. તો મિત્રો જુઓ,
ડીગુ ડીગુ ડીગુ.
નક્ષના મોટી મમ્મીને એવું મેથી વેણી રહ્યા છે.
આ ગલુડી દૂધ
સોન ભરો છો
તો સોન પડી
તે આવું સોન ભરે છે. નક્ષી તો જુઓ, ઈવાના શેડી શેડી જ ફરી રહ્યા છે.
ગલુડી વાળા.
બહાર આવી ગયું
ગલુડિયા બાઈને બોલાવી
દૂધ પીવા.
દૂધ પીવા. હમણાંથી દૂધનો એવો થઈ ગયો છે.
હજી હોશ નહીં થઈ ને પગ.
ના, અહીંયા હજી ઓમ ઓમ રહ્યા છો.
એ મસ્ત નકા થાય તો શેરી ફરતા.
પત્તાની વાત નથી.
અને આજે ઓટો બધા પી લઈ સોરી.
હવે એવું થયું છે ગલુડિયા,
ગલુડિયાને
કોઈ વળગેલું છે?
ઈટેરિયો વળી ગયો બાપડા.
તોડી લખ નાખ, પછી મરી જશે.
મહી નાખ્યા અંદર કઈ ના
સોણમાં નાખી દો, સોણમાં દબાઈ દે, મરી જાય સોણમાં. એ તો ઉપરથી બીજું થશે.
એવી ને એવી ઈટેરિયું તે દાડો ખોયું તો પાછું બાપડા ચોટ્યું.
દૂધ પાઈને મોટું કરી દે. છો કને હેડ્યો છે લ્યા તું?
હા,
તું છે હેડ્યો? પતંગને લેતા હડો.
હવે પતંગ ચગાઈ ના અમે.
તમે કાલી
સારવાડી કાઢી
ઓવા બેટું માર જાય.
નાખી દીધી મોય.
હા, આવી મજા શું?
ભોય પડવું છે.
તેની છે ને એટલે બોલતી નહીં, નકા અત્યારે તમે ભેટું મારવા આવી હોય.
ના.
તો નક્ષ અહીંયા મોટી મમ્મીને હેતામાં આવે છે એટલે મેઘા બે જણો અહીંયા જોડે મસ્તી કરવા ગયો હશે. નક્ષ ત્યાં મોટી મમ્મી પાસે સારું ગમે છે. તો મિત્રો જો અમે નક્ષને બે ભાઈ બપૈયું તોડ્યું છે, ખાવાનું છે ને,
ઓવે
ઘરમાં મૂકી આવવાનું છે.
મે ઓવા.
તો જુઓ પાછળ મારી બપઈ છે, એટલી બપૈયું તોડ્યું છે. આવું જઈએ છીએ ઘરમાં. તો મિત્રો અમે આવું ઘરમાં આવી ગયા છીએ. તો મેથીને એવું કાપવાનું છે, તો અમે આવું રોધવાનું કામ કરશું. તો મારો વીડિયો પૂર્ણ કરું છું. તમને મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.